ભ્રષ્ટાચાર, આક્ષેપો અને રાજકારણની ખેંચતાણની વચ્ચે મહુવા નગરપાલિકાની સત્તા પર ત્રણ ટીમો કાર્યભાર સંભાળી રહી છે. આક્ષેપો શેના છે, ભ્રષ્ટાચાર શું થયો છે અને પોલીસ ફરિયાદ શેના માટે થઈ છે, આવી તમામ બાબતોને લઈ મહુવા નગરપાલિકાના ટાઉન પ્લાનિંગના ચેરમેન મંગાભાઈ ચૌહાણ અને ચીફ ઓફિસર સાથે આપણે સીધી વાત કરીશું. ભ્રષ્ટાચાર, આક્ષેપો, પોલીસ ફરિયાદ, રાજકારણની ખેંચતાણ જેવી વિવિધ બાબતોને લઈ મહુવા પાલિકાના 14 નગરસેવકો ચીફ ઓફિસરને રજૂઆત કરવા દોડી ગયા. અગાઉની પોલીસ ફરિયાદ અને હુસ્સાતુસ્સીના બનાવને લઈ પોલીસના જવાનો પણ પાલિકા ખાતે દોડી આવ્યા. મહુવા નગરપાલિકામાં અગાઉ ટ્રેક્ટરની ટ્રોલીની ચોરી થઈ હતી, તો ઇનોવાનું એન્જિન પણ ચોરાયું હતું. તેની તપાસ થઈ નથી, તેની ભાળ પણ મળતી નથી. ડોર ટુ ડોર કચરો ઉપાડવામાં કોન્ટ્રાક્ટરને પૈસા પૂરા ચૂકવાય છે, પણ કચરો ડોર ટુ ડોર અમુક ચોક્કસ વિસ્તારમાં ઉપડતો જ નથી. તો જે મિલકતો બંધ છે તેના કચરો ઉપાડવાના પૈસા પણ પૂરા ચૂકવાય છે. મહુવાના કંપોજ વિસ્તારમાં લગેજ વેસ્ટ કે જેમાં કચરો ઉપાડવાનો હોય છે તેનું 3.5 કરોડનું ટેન્ડર હતું, તેમાંથી 2.75 કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા, પણ લગેજ વેસ્ટ ત્યાંથી ઉપાડ્યા વગર જ કોન્ટ્રાક્ટર ચાલ્યા ગયા છે. પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને કામ તો અપાય છે, બિલ પણ ચૂકવાઈ જાય છે, પણ કામ પૂરા થતા નથી. નવા પ્રમુખે હોદ્દો સંભાળ્યા બાદ નવા કામ શરૂ થતા નથી અને જૂના વિકાસના કામો હાલ બંધ થયા છે. ટાઉન પ્લાનિંગના ચેરમેન હોવા છતાં મંગાભાઈ ચૌહાણને કંઈ પૂછાતું જ નથી અને તેઓ દ્વારા કંઈ પૂછે તો જવાબ મળતો જ નથી. અને મંગાભાઈ ચૌહાણના કહેવા મુજબ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીએ છીએ એટલે તેનો વિરોધ અને મંગાભાઈ ચૌહાણ સામે ફરિયાદ થાય છે. આવી તમામ રજૂઆતો અને આક્ષેપો મંગાભાઈ ચૌહાણ અને સાથી નગરસેવકોએ કર્યો છે. ત્યારે મંગાભાઈ ચૌહાણ આ બાબતે શું કહે છે તે જોઈએ.
અમે બધા 14 નગરપાલિકાના ચેરમેનો છે, આ કારોબારી ચેરમેન છે, આ બધા ચેરમેન છે. તો ચીફ ઓફિસરનું કહેવાનું એવું છે કે આ ચેરમેન જે બન્યા હોય ને એના ધ્યાને કોઈ વાત મૂકવાની આવતી નથી. હું ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું. તમે કોના 125ના પૈસા ભર્યા, 125 મીટરના, કોની તમે ઇમ્પેક્ટ ભરી, કોનું તમે મંજૂરી આપી, અમે પૂછીએ છીએ તો અમને કે તમને એવું કાંઈ કહેવાનું ન હોય તો અમને પબ્લિક કાંઈ શું લેવા મોકલ્યા? અમને ધ્યાન રાખવા તો મોકલેલા છે કે ભાઈ તમારું ત્યાં ખોટું થતું હોય, હાસું થતું હોય તમે જુઓ. તો એ તો એમને દેખાડતા નથી. અમારે કાંઈક વસ્તુ થતી હોય તો અમારે અરજી કરવાની, અમારી જ્ઞાતિ વિરુદ્ધ કે ગમે એ બોલવાનું આ લોકોને.
એટલે અમે અનુસૂચિત જાતિના છીએ એટલે અમારી એવો ભેદભાવ રાખે છે. હું ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું, મહુવામાં મેન ખાતું ટાઉન પ્લાનિંગ છે, તો એમાં મને જાણ કરીશ કોઈથી પૂછો, તમે એનું ઇન્ટરવ્યૂ લ્યો કે સાહેબ તમે આ બાબતે હું કહેવા માંગો છો ને મંગાભાઈની કઈ એવી ફાઇલ છે કે આપણે ગેરકાયદેસર છે, મારી નહીં લોકોની, તો આપણે એ ફાઇલ તમે તારે કાઢી નાખો, નથી કરવી. ગેરકાયદેસર હોય તો એકેય નથી કરવી, પણ જે કાંઈ કાયદેસર આવતી હોય એ તો તમે કરો. કે કેમ કે અમારા ગ્રુપમાં છે, આરસીભાઈના ગ્રુપમાં, એટલે તમારે નથી કરવાની એમ એવું શિવાભાઈ તમને કીધેલું છે. 9 દિવસમાં 90 લાખનું કામ થાય.
એનું બિલ ચૂક્યું.
આ લેગેજ વેસ્ટ આપણે કંકુનો ખાડો છે ને, ત્યાં કચરો ઉચકાવીને આની પર ફેંકવાનું આપણે ટેન્ડર બહાર પડ્યું 3.5 કરોડ. તો 2 મહિનામાં એ લોકોએ 2 મહિનામાં 2.75 કરોડ રૂપિયાનું બિલ ચૂકવી દીધું. લેગેજ વાળા વી ગયા, ઢીકલો હજી એમને પડ્યો. આ લોકોએ બધા અંદર અંદર ભાગ પાડી લીધા પૈસા.
કોણે કોણે?
બધા અત્યારે જેને હાથમાં સત્તા હોય એ જ કરે ને. પ્રમુખ છે, ચીફ ઓફિસર છે, એના જે કાંઈ હારે સાથીદારો હોય એ બધા છે. ચાંદનીબેને 65 લાખનું મકાન ગાંધીનગર અમદાવાદમાં લઈ લીધું. 65 લાખનું મકાન 2 મહિનામાં લઈ લીધું, તો પૈસા ક્યાંથી આવ્યા? સમજ્યા ને? ડોર ટુ ડોરમાં પૂરેપૂરું બિલ ચૂકવાય છે, તો બિલ કપાય કે ન કપાય? આપણે બંધ મકાન પીડ્યા હોય ને આ અત્યારે સલમમાં પૈસા ધોમ મળતા હતા તો રાતોરાત એને ખાલી કરાવવું હતું. કરોડો રૂપિયાની જગ્યામાં કોન્ટ્રાક્ટરે ભાગ કર્યો આ 3-4 લોકોએ, ચીફ ઓફિસર ને પ્રમુખ, ધારાસભ્ય ને એના બધા મળેલા અમારા નવા હમણાં ભાજપમાં આવ્યા છે બિપિનભાઈ સંઘવી, આ બધાને પૈસા સલમમાં મળે છે ધોમ, કેમ કે મિલકત કરોડો રૂપિયાની એના છૂટી થાય એમ છે. એ કોન્ટ્રાક્ટરને આપણે આપી દેવાની, એટલે અમે એ રોકી છે, એટલે અમારી પર ફરિયાદ કરે છે. ને મારું એમ કહે છે ફાઇલો, તો મને મારી ફાઇલો બતાવે. મારી એકેય ગેરકાયદેસર ફાઇલ હોય તો મારે નથી કરવી, તો કાયદેસરની છે બધા લોકોની, મારી તો નથી, લોકોની છે, મારી એકેય ફાઇલ નથી, તો એ પણ નથી કરતા. એ એમ કહે છે કે તમે શિવાભાઈની ગેંગમાં ભળી જાઓ તો તમારું બધું કરી દે. આવું ચીફ ઓફિસરનું કહેવાનું. સાહેબ સામે જ બેઠા છે. હા, ચીફ ઓફિસર સાહેબનું કહેવાનું છે કે તમે શિવાભાઈની ગેંગમાં ભળી જાઓ, તમારે એકેય કામ નહીં અટકાય ને અમને ભ્રષ્ટાચાર કરવા દો.
હાલ મહુવા નગરપાલિકામાં એ ટીમના 14 નગરસેવકો, બી ટીમના 11 નગરસેવકો અને સી ટીમના 3 નગરસેવકો મળી કુલ 28 નગરસેવકો શાસક પક્ષની સત્તા પર છે. 36માંથી 28 નગરસેવકો શાસક પક્ષ ભોગવી રહ્યા છે. છતાં પણ ખેંચતાણ, આક્ષેપો, ભ્રષ્ટાચાર જેવી બાબતોને લઈ નગરપાલિકા બિચારી થઈ છે. મંગાભાઈ ચૌહાણના કહેવા મુજબ નગરપાલિકામાં જે નગરસેવકો ચેરમેન પદ પર નથી તેના ઈશારાથી આખી નગરપાલિકા ચાલી રહી છે. ભ્રષ્ટાચાર અને રાજકારણની ખેંચતાણ વચ્ચે મહુવાના નગરસેવકો અને વિકાસ પીસાઈ રહ્યો છે.
ત્યારે આ તમામ બાબતો અને થયેલા આક્ષેપોને લઈ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહે છે તે જાણીએ.
આજ રોજ મહુવા નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ મારી પાસે અલગ અલગ મુદ્દાઓની રજૂઆત કરવા આવેલા. મેં તેમને સાંભળેલા છે તથા નગરપાલિકામાં જે કંઈ સરકારશ્રીની યોજનાઓ અને નગરપાલિકાની જે કાર્યપદ્ધતિ છે નગરપાલિકા અધિનિયમ 1963 મુજબ, એ બાબતે નગરપાલિકાના સદસ્યશ્રીઓનો શું રોલ હોય છે અને નગરપાલિકાના ચીફ ઓફિસરનો શું રોલ હોય છે તે બાબતે બી સમજૂત કરેલા છે. અને મહદઅંશે તમામ પ્રકરણો આપણે નગરપાલિકા અધિનિયમ મુજબ જ કાર્યવાહી કરતા હોઈએ છીએ. એમની જે અલગ અલગ અમુક રજૂઆતો જે હતી એ બાબતે અગાઉ પણ આ તમામ પ્રકારના મુદ્દાઓ બાબતે નગરપાલિકાના જે કંઈ કમિશનર છે એમની સાથે બી રજૂઆત કરેલી છે અને કમિશનર સાહેબ દ્વારા સંકલનમાં રહીને કામ કરવા બાબતે તથા સરકારશ્રીની કઈ યોજનાઓ છે એ યોજનાઓનો 100% લક્ષ્યાંક પૂરો થાય, સરકારશ્રીની જે ગ્રાન્ટ આવે છે ક્વોલિટી વર્ક થાય અને નાગરિકોને 100% સુવિધા મળે તે રીતે નગરપાલિકા અધિનિયમ મુજબ તમામ અધિકારીઓ પદાધિકારીઓ સંકલનમાં રહીને કામ કરે તે બાબતે સાહેબશ્રીએ બી અગાઉ સ્ટેટમેન્ટ આપેલું છે અને મેં પણ આપના જે કાંઈ મુદ્દાઓ છે એ બાબતે સમજૂત કરેલા છે. અને જે કાંઈ બીજા અમુક મુદ્દાઓ છે ડોર ટુ ડોર બાબતના છે કે લીગેસી વેસ્ટ બાબતના છે એ બાબતે બી અગાઉ બી અમને જાણ કરી છે. નગરપાલિકાના જે કાંઈ ટેન્ડર પદ્ધતિ છે, ટેન્ડરની જોગવાઈ છે એ મુજબ કામો થતા હોય છે. ત્યારબાદ એ કામો થયા બાદ એમના બિલો જે રજૂ થતા હોય એ નગરપાલિકાના શાખાઓ દ્વારા સર્ટિફિકેટ ઇસ્યુ થતા હોય છે, ટીપીઆઈ થતા હોય છે, ત્યારબાદ ઓડિટ શાખા દ્વારા ઓડિટ થતું હોય છે, ત્યારબાદ એની ચૂકવણીઓ થતી હોય છે. એટલે તમામ પ્રક્રિયા ટેન્ડરની જોગવાઈ મુજબ જ થતી હોય છે એ બાબતે એમને સમજૂત કરેલા છે. બસ એ મેન તો મહત્ત્વનું એ છે કે આ જે કંઈ ચર્ચાઓ થઈ એમની બી રજૂઆત હતી અને અમારી બી એમને સમજૂત હતી કે નગરપાલિકા અધિનિયમ મુજબ અને સરકારશ્રીની જે કંઈ યોજનાઓ છે એ યોજનાઓનું 100% અમલવારી થાય, સારી ગુણવત્તાવાળું થાય. ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ આ બાબતે જ તાકીદ કરેલી. તો બસ સંકલનમાં રહીને કામ કરીએ તો નગરપાલિકાનો અને લોકોનો સારો વિકાસ થાય, સરકારશ્રીઓનું.